મહેસાણા જિલ્લાના Vadnagar તાલુકાના Sabalpur ગામમાંથી પોલીસે એક ગેરકાયદેસર કોલ સેન્ટર પકડ્યું છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ આ કોલ સેન્ટરમાં શેર બજાર સંબંધિત ટિપ્સ આપી રોકાણકારોને ગેરકાયદે ફાયદો આપવાનો પ્રયાસ કરવામાં આવતો હતો. ત્યારે કોલ સેન્ટર દ્વારા ગ્રાહકોને LaxmiBrokerage કંપનીના એજન્ટ હોવાની ઓળખ આપી શેર બજારમાં રોકાણ કરવા માટે પ્રેરિત કરવામાં આવતા હતા. સેબીના લાયસન્સ વિના ચલાવવામાં આવતો આ કોલ સેન્ટર અનેક રોકાણકારોના નાણાં માટે જોખમરૂપ સાબિત થયો. પોલીસે તપાસ દરમિયાન નોંધ્યું કે બે રોકાણકારોના છ લાખ પંચોતેર હજાર રૂપિયાની રકમ ઓનલાઈન માધ્યમથી લેવામાં કરવામાં આવતી હતી. એ જ સમયે રેડ ઓપરેશન દરમિયાન ત્રણ શખ્સોએ ઝડપવામાં આવ્યા છે. વિરુદ્ધ વધુ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે Vadnagar પોલીસ દ્વારા સ્થાનિક લોકોને સલાહ આપવામાં આવી છે કે કોઈપણ કોલ સેન્ટર દ્વારા રોકાણ અથવા તો ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કરતા પહેલા તેની ઓળખ અને લાયસન્સ ચકાસી લેવું જરૂરી છે.